નમસ્કાર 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 મિત્રો, તો કેસે આપ સબ લોગ? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર 2 ની અંદર, એટલે કે જે આપણા દિવાળી પછીનો અભ્યાસક્રમ છે એની અંદર સરસ મજાનું એવું પ્રકરણ નંબર 2 જે છે ખેલ મહોત્સવ, જે તમારી સ્કૂલની અંદર, આજુબાજુની અંદર, તમારા તાલુકાની અંદર દર વર્ષે યોજાતો હોય છે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને એમને પણ લાભ થઈ જાય. અને અમારી ચેનલ ખાસ કરીને તમને પરીક્ષાની અંદર તો એક શું કહી શકાય, બ્રહ્માસ્ત્ર તરીકે નીવડી શકવાની છે. જો પેલો નીચે આપેલા ઉદાહરણને આધારે વાક્ય આપણે બનાવવાના છે. તો અહીંયા સરસ મજાનું તમને ઉદાહરણ આપેલું છે. જોઈએ આપણે કે ધાવકઃ શીઘ્ર ધાવતી, એટલે કે દોડનાર જે છે એ ઝડપથી દોડે છે. તો આપણે વાક્ય બનવાનું છે કે ધાવકાઃ શીઘ્ર ધાવંતી, ધાવકાઃ શીઘ્ર ધાવંતી. આગળ બીજો કે માનવઃ ક્રીડા પશ્યતિ, એટલે કે જે માનવી છે એ રમતોને જોવે છે. તો એ શું છે? માનવાહ ક્રીડા પશ્યંતી, એટલે કે માણસો રમતોને જોવે છે, બહુવચન થઈ ગયું. આગળ છે બીજો ગજહ મંદ ચલતી, એટલે કે હાથી ધીમે ધીમે ચાલે છે. અને અહીંયા શું છે? અહીંયા છે ગજા, ગજાહ મંદ ચલંતી, એટલે કે હાથીઓ ઘણું બધું છે, ઝુંડ છે, હાથીઓ ધીમે ધીમે ચાલે છે. આગળ વધીએ બીજો બાલકઃ શીઘ્ર ગચ્છતિ, એટલે કે બાળક ઝડપી આવે છે. તો એનું આપણે બહુવચન શું થાય? તો બાલકાહ શીઘ્ર ગચ્છન્તિ, એટલે કે બાળકો ઝડપથી આવે છે. ચોથો છે મહિલા શ્લોક ગાયતી, એટલે કે એક સ્ત્રી જે છે એ સરસ મજાના ભગવાનની પ્રાર્થના કરી રહી છે, એટલે કે શ્લોક ગાઈ રહી છે. તો એનો મિત્રો બહુવચન મહિલા શ્લોક ગાયંતી, એટલે કે મહિલાઓ ભજન કરી રહી છે, ભગવાનનું શ્લોક ગાઈ રહી છે. આગળ વધીએ. આગળ છે બીજો નીચેના પ્રશ્નના જવાબ આપો. તો તમને સરસ મજાનું સંસ્કૃત અને ગુજરાતી બંનેમાં તમને આપેલા છે, એટલે તમને તો મજા પડી ગઈ. જોઈએ પહેલો વિવેકાનંદસ્ય વિદ્યાલયે કી ચલતી, એટલે કે વિવેકાનંદ વિદ્યાલયની અંદર શું ચાલી રહ્યું છે? તો વિવેકાનંદસ્ય વિદ્યાલય ખેલ મહોત્સવ ચલતી. અને આપણે જોઈએ આપણી માતૃભાષા એટલે ગુજરાતીમાં જો આપણે સમજીશું તો જ આપણને મગજની અંદર ફિટ બેસે. તો વિવેકાનંદ નામના વિદ્યાલયમાં રમત ગમતનો મહોત્સવ ચાલી રહ્યો છે, રમત ગમતનો ઉત્સવ ચાલી રહ્યો છે. બીજો ધાવકાહ કી કુર્વંતી, તો ધાવકાહ પ્રયત્ન પૂર્વક શીઘ્રતા ધાવંતી. જોઈએ આપણે કે દોડનારા, દોડનારાને આપણે શું કહીએ છીએ? દોડવીરો. તો દોડવીરો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે, કારણ કે એમને જીતવું છે, એમને ફર્સ્ટ પ્રાઇઝ લેવું છે. અને તમારે પણ પરીક્ષાની અંદર સારી એવી તૈયારી કરીને ફર્સ્ટ પ્રાઇઝ તમારા ક્લાસરૂમની અંદર પહેલો નંબર પ્રાપ્ત કરી લેવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે સારી એવી તૈયારી કરવી હોય પરીક્ષાની તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જ્યારે તમારી એક્ઝામ આવશે, જે તમારી જ્ઞાન સાધનાની પરીક્ષા છે, NMMS ની પરીક્ષા છે, બધાની તૈયારી અમે તમને અમારી ચેનલ ઉપર કરાવીશું, જેથી કરીને તમને 100% લાભ થવાનો છે. અમે તમને પ્રશ્નપત્રો, મોસ્ટ આઈએમપી, મોડેલ પેપરો બધું જ કરાવીશું, જેથી તમને ખાસો એવો લાભ થવાનો છે. માટે અત્યારથી જ જોડાયેલા રહેજો. અને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા સરસ મજાના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો ગ્રુપની અંદર પણ જોઈન થઈ જજો. જે જોઈએ કે વિદ્યાલયે કહા કહા ક્રીડા ચલતી, એટલે કે વિદ્યાલયની અંદર કઈ કઈ રમતો ચાલે છે? તો વિદ્યાલય ધાવન ક્રીડા, ગોલક્ષેપણ ક્રીડા, કબડ્ડી, પછી છે દીર્ઘ લંઘન ક્રિયા, ચલતી. તો એમાં જોઈએ વિદ્યાલયની અંદર દોડ ક્રિયા ચાલે છે, ગોળા ફેંકની ક્રિયા ચાલે છે, રમત, પછી છે કબડ્ડી રમાય છે અને છે લાંબી કૂદની રમતો ચાલી રહી છે. ચોથો, જીવને કસ્ય મહત્વમ અસ્તિ? તો જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ, એટલે કે આપણા જીવનમાં રમતનું ખૂબ જ વધારે મહત્વ છે. આગળ પાંચમો છે ખેલ કશ્યાર્થ સહાયંતી કરોતી, એટલે કે ખેલ આપણને કઈ રીતે સહાય કરે છે? તો ખેલ સર્વાંગી વિકાસાર્થ સહાયમ કરોતી, એટલે કે રમત ગમત આપણો સર્વાંગી, અહીંયા સવાગી છે પણ શું આવશે? રમત ગમત આપણો સર્વાંગી વિકાસ માટે સહાયરૂપ થાય છે. જો આપણે રમત ગમત સાથે જોડાયેલા છીએ તો આપણું શરીર જે છે તંદુરસ્ત રહેવાનું છે, એકદમ ચુસ્ત રહેવાનું છે. આગળ જોઈએ ત્રીજો, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરીને લખવાના છે. તો આમાં ઉદાહરણ છે કે રાધા આગચ્છતિ, તેનો મિત્રો શું આવશે? તેનું જોઈએ આન્સર રાધા આગચ્છત મિયાશી. જોઈ શકો છો રાધા આગચ્છ મિષ્યતિ. આગળ હવે જોઈએ બીજો કે સબાના વદતી, તેમાં શું આવશે? સબાના વદિષ્યતિ. બીજો મોહસીના ચલતી, તેમાં શું આવશે? મોહસીના ચલિષ્યતિ. આગળ છે ત્રીજો કે રમેશ ખાદતી, એટલે કે રમેશ ખાય છે, એમાં શું આવશે? રમેશ ખાદિષ્યતિ. જોઈ શકો છો ભવિષ્યકાળની અંદર રૂપાંતર કરવાના છે. વેદઃ કથયતિ, અંદર શું આવશે? વેદઃ કથયષ્યતિ. જોઈ શકો છો આન્સર તમને આપેલો છે વેદ કથયષ્યતિ. આગળ જોઈએ ચોથો, ઉપરના ચિત્રમાં રંગ પૂરો અને ચિત્ર પરથી વાક્ય બનાવો. ચિત્રની અંદર સરસ મજાના તમને મનગમતા તમારે રંગ પૂરી લેવાના છે. આવી રીતે તમારે રંગ પૂરવાના છે, જોઈ શકો છો અલગ અલગ.
આગળ જઈએ, એના પરથી વાક્ય જોઈએ. વાક્યો કયા કયા બને કે રવિ દીર્ઘલંઘન કરોતિ, એટલે કે રવિ જે છે એ લાંબી કૂદની રમત રમે છે. બીજો મહેશ લોહ ગોલક ક્ષિપ્તિ, એટલે કે મહેશ જે છે લોખંડનો ગોળો ફેંકે છે. ત્રીજો બાલાહ કબડ્ડી ખેલતી, એટલે કે બાળકો કબડ્ડી રમી રહ્યા છે. ચોથો છે ત્રય બાલકા ધાવતી, એટલે કે ત્રણ બાળકો જે છે એ મિત્રો શું કરે છે? દોડે છે. પાંચમો છે અન્ય બાલા ક્રીડા પશ્યતિ, અને જે બાકીના જે બીજા બાળકો છે એ શું કરે છે? રમતોને જોવે છે પ્રેક્ષકો તરીકે. આગળ વધીએ. આગળ છે પાંચમો, નીચે આપેલા શબ્દનું આપણે મોટેથી ઉચ્ચારણ કરવાનો છે. તો ચલો મારી સાથે તમારે વાંચવાનું છે શીઘ્રતયા, શીઘ્રતયા. બીજો છે ત્વરિતમ, સોરી ત્રીજો જે છે કુત્રચિત, પછી ચોથો જે છે ગોલક્ષેપ, પાંચમો છે દીર્ઘલંઘનમ. જોઈ શકો છો દીર્ઘલંઘનમ એટલે શું થશે મિત્રો? ગોળા ફેંકની, સોરી લાંબી કૂદની સ્પર્ધા. આગળ છે અધારભ્યમ, પછી છે પ્રશિક્ષણમ. ને વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું સ્વાધ્યાય સોલ્યુશન પૂરું થઈ જાય છે. એકદમ ટૂંકું ને ટચ સ્વાધ્યાય સોલ્યુશન છે, માટે આપણે આખે આખું વિડીયો તમારે પહેલી વાર જુઓ ત્યારે ધ્યાનથી સમજી લેવાનો છે ને બીજી વાર વિડીયો જોઈને લખવાનું છે. બેઠે બેઠું વિડીયો સ્ટોપ કરી કરીને કોપી પેસ્ટ કરવાનું એવું આપણે ગાંડું કામ કરવાનું નથી. આપણે એક અમારી ચેનલ સાથે જોડાયેલા છો તો તમારે સ્માર્ટ વર્ક કરવાનું છે, હાર્ડ વર્ક કરવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો ચલો અહીંયા સુધી આપણે અહીંયા વિડીયોને રાખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો, અને મારા મિત્રો જો તમે ચેનલ ઉપર નવા હોય, આગળ પણ બે વખત કીધું, ત્રીજી વખત કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, તમારા જ ભલા માટે કહું છું. વિદ્યાર્થી મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.